હાલો મિત્રો, જય માતાજી. મારું નામ છે JA parmar અને મારી ચેનલનું નામ પણ JA parmar shontha છે. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે નવા બ્લોકમાં હું તમારી સમક્ષ હાજર છું અને આજે હું એક ભાઈ છે અમારે જે આ બાજુમાં લારી ચલાવે છે, તેમનું બાજુમાં નાસ્તા ગૃહ છે અને નાસ્તાનું નામ છે હરિઓમ સેવ સમોસા. તો તેમનું પણ આપણે આજે ઇન્ટરવ્યૂ લઈશું કે એમને ઘણા સમયથી આપણે એને કહેતા હતા કે મારો પણ એક વીડિયો બનાવો, તો આપણે આજે થોડો ટાઈમ મળ્યો છે તો તેમનું પણ ઇન્ટરવ્યૂ લેવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કે વીડિયો જો સારો લાગે તો ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ દુકાનની બહારનો પણ થોડો તમને નજારો દેખાડી દઉં કે બહારની વાતાવરણ પણ સારું છે, વરસાદ થોડો થોડો આવી રહ્યો છે. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે નાનું એવું કેબિન છે અને તેમાં તેમને નાસ્તાનું કરે છે, પકોડા બનાવે છે, સમોસા બનાવે છે. અને બીજું કે તેમનું નાસ્તાની લારીનું નામ છે હરિઓમ સમોસા અને તેઓ આ મોંઘવારીના સમયમાં પણ પાંચ રૂપિયામાં એક સમોસું વેચે છે અને સારા એવો ક્વોલિટી પણ સારી છે. આપ તમે એકવાર ટ્રાય મારશો તો તમને પણ મજા આવશે. તો આપણે ત્યાં જઈએ. આ ભાઈની જો આ ભાઈ જે છે તે પોતે એના ઓનર છે અને તે અહીંયા અત્યારે સમોસા બનાવી રહ્યા છે. હજી તે આવ્યા જ છે એટલે તૈયારી ચાલી રહી છે. અને આ એમનું કેબિન છે અને ભાઈ યુપી સાઈડના છે, પ્રજાપતિ છે અને સારું એવું બનાવે છે. તો એ ભાઈ અત્યારે પકોડા તળી રહ્યા છે અને પછી આપણે એમની સાથે પણ થોડી ઘણી વાત કરશું. અને વિડીયોમાં આગળ જોતા પહેલાં ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ ભાઈ છે તે છે સમોસા અને પકોડાને એવું બનાવે છે અને આ ભાઈને આટલી મોંઘવારીમાં પાંચ રૂપિયામાં એક સમોસું આપે છે.
આ તો આ ભાઈ છે, આપણે આપણે જે છે સમોસા, સેવ, પકોડા આ બધું બનાવે છે. અને આ એની ચટણી છે.
આ એમની ચટણી છે, હરી ચટણી છે અને તેઓ બહુ સારામાં સારી આઈટમ બનાવે છે અને આપણે એમને આજે તેમનો વીડિયો બનાવીએ છીએ.
ઇધર આ જા, ઇધર આ. આ સેવ સમોસાનું
અને આપ જ્યારે પણ નવરા પડો તો અહીંયા આપણે આવાસના ગેટ સામું આવી જજો.
કિતને મેં બેચતે हैं એક સેમ? પાંચ રૂપિયા
इतनी महंगाई है तो भी ये पाँच रुपए में समोसा बेचते हैं। आप तेल का दाम आसमान में है तो भी पाँच रुपए में समोसा बेचते हैं। હા ભાઈ આપણા મિત્ર છે અને ઘણા સમયથી કહેતા હતા એટલે આપણે એમનો વીડિયો બનાવીએ છીએ, નહીંતર આપણે આવા વીડિયો નથી બનાવતા, પણ તો પણ આ મિત્રતાના કારણે આપણે બનાવવો પડ્યો છે.
તો એ ભાઈ શામ કો ચાર બજે કે આસપાસ
દુકાન ખોલતે હૈ और हिंदी बोलते हैं, इसीलिए यूपी साइड के है, तो सपोर्ट की।
પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળશું ફરી બીજા વિડીયોમાં. જય માતાજી, જય મેલડીમાં.